વાત કરીએ, ધોધમાર વરસાદ છે. પોરબંદર શહેર તાલુકામાં પોણા 12 ઇંચ વરસાદ વરસી ગયો. રાણાવાવમાં 8 ઇંચ વરસાદ છે તો કુતિયાણામાં 6 ઇંચ વરસાદ વરસ્યો છે. સાર્વત્રિક વરસાદથી પોરબંદર તરબોળ થઈ ગયું. અનેક વિસ્તારો જળમગ્ન થયા છે. ભારે વરસાદને લઈને વહીવટી તંત્ર એલર્ટ છે. કેટલાક સ્થળો પર રાત્રે રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી છે. રાણાવાવમાં 8 ઇંચ વરસાદ છે. કુતિયાણામાં 6 ઇંચ વરસાદ વરસ્યો છે. જિલ્લામાં જ્યાં જુઓ ત્યાં સર્વત્ર વરસાદ છે. સાર્વત્રિક વરસાદથી પોરબંદર તરબોળ થયું છે. અનેક વિસ્તારો જળમગ્ન થયા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ભારે વરસાદને લઈને વહીવટી તંત્ર એલર્ટ પર છે. રાણાવાવમાં 8 ઇંચ વરસાદ છે. કુતિયાણામાં 6 ઇંચ વરસાદ વરસ્યો છે. જિલ્લામાં જ્યાં જુઓ ત્યાં સર્વત્ર વરસાદ છે. સાર્વત્રિક વરસાદથી પોરબંદર તરબોળ થયું છે. અનેક વિસ્તારો જળમગ્ન થયા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ભારે વરસાદને લઈને વહીવટી તંત્ર એલર્ટ પર છે.